લોકસભા ચૂંટણી પહેલા વેરવિખેર થયેલું nda મોરચો ફરી પૂર્ણ બની જાય એ તો નવાઈ નહીં. જેડીયુ જેવી મોટી પાર્ટી પણ એનડીએમાં ફરી સામેલ થઈ ગઈ છે અને હવે બીજાના ભણકારા વાગી રહ્યા છે. ઉદ્ધવ ઠાકરે પણ એનડીએમાં આવે તેવી શક્યતા છે. ઉદ્ધવે તેનો ઇશારો કરી દીધો છે. ઉદ્ધવ ઠાકરેનું મન પણ કૂણું પડ્યું છે. મહારાષ્ટ્રના પૂર્વ મુખ્યમંત્રી અને શિવસેના યુબીટીના અધ્યક્ષ ઉદ્ધવ ઠાકરે રવિવારે એક મોટું નિવેદન આપ્યું હતું. મોદીજી, અમે ક્યારેય તમારા દુશ્મન નહોતા અને હંમેશા તમારી સાથે હતા. ઠાકરેના નિવેદન બાદ અનેક પ્રકારની અટકળો લગાવવામાં આવી રહી છે. રેલીને સંબોધિત કરતા ઠાકરે કહ્યું કે હું મોદીજીને કહેવા માંગુ છું કે અમે ક્યારેય તમારા દુશ્મન નહોતા, આજે પણ નથી. અમે તમારી સાથે હતા, શિવસેના તમારી સાથે હતી, પણ તમે જાતે જ અમને દૂર કરી દીધા. અમારો હિન્દુત્વનો ભગવો ઝંડો હજુ પણ અકબંધ છે, પરંતુ આજે ભાજપ તે ભગવો ઝંડો ફાડવાનો પ્રયાસ કરી રહી છે. ઉદ્ધવ ઠાકરે પોતાના ભાષણમાં દાવો કર્યો હતો કે ભાજપે જ શિવસેના સાથેના સંબંધો તોડી નાખ્યા હતા. જોકે રેલીમાં ઉદ્ધવે ભાજપ પર પણ નિશાન સાધ્યું હતું. તેમણે કહ્યું કે 2024ની સામાન્ય લોકસભા ચૂંટણીમાં અન્ય કોઈ પણ ચૂંટણી તુલનામાં અત્યાર સુધીની સૌથી મહત્વપૂર્ણ ચૂંટણી છે. ઠાકરે કહ્યું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી જ્યારે પણ મહારાષ્ટ્ર આવે છે ત્યારે ત્યારે તેઓ અહીંથી ગુજરાત માટે કંઈક ને કંઈક લઈ જાય છે. વડાપ્રધાને અહીં આવીને સાંભળ્યું કે હું જ્યારે મુખ્યમંત્રી હતો ત્યારે મેં જે સબમરીન ટુરિઝમ પ્રોજેક્ટ મંજૂર કર્યો હતો તેને ગુજરાતમાં શિફ્ટ કરવામાં આવી રહ્યો છે. ઉલ્લેખનીય છે કે હાલમાં જ બિહારના મુખ્યમંત્રી nitish kumar એનડીએમાં પરત ફર્યા છે. ત્યારબાદ ઉદ્ધવના નિવેદનથી ઘણા અર્થ કાઢવામાં આવી રહ્યા છે. ઉદ્ધવ ઠાકરેની શિવસેના લાંબા સમયથી એનડીએનો ભાગ રહી હતી, પરંતુ થોડા વર્ષો પહેલા ભાજપ અને શિવસેના વચ્ચે ખટરાગ થયો હતો. હવે શિવસેના યુબીટી વિપક્ષી ગઠબંધન ભારત ઇન્ડિયાનો ભાગ છે. વડાપ્રધાને કહ્યું હતું કે પ્રધાનમંત્રીની તાજેતરની મહારાષ્ટ્રની મુલાકાત તો અહીંથી ગુજરાતમાં શું લઈ જઈ શકાય તેનું નિરીક્ષણ કરવા વિશે જ હોય છે.